કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર. ગુજરાત સરકારે હમણાં તાજેતરમાં જિલ્લાનું વિભાજન અંગેની જાહેરાત કરી, તેમાં કહી ખુશી કહી ગમ જેવું જોવા મળી રહ્યું છે. તેમાં કાંકરેજ, દિયોદર અને ધાનેરા તાલુકામાં જાહેરાતનો વિરોધ દિન પ્રતિદિન સામે આવી રહ્યો છે. તેવામાં વાત કરીએ તો આજે કાંકરેજ તાલુકાના વડામથક શિહોરી ખાતે એક કિસાન સંઘે બેઠક બોલાવી હતી. તેમાં મોટી સંખ્યામાં કિસાન ભાઈઓ તેમજ નાના મોટા વેપારીઓ હાજર રહ્યા હતા અને એક જ સુરમાં જોવા મળ્યા હતા કે અમારો કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં રહે તેવો સુર દરેકમાંથી આવી રહ્યો હતો. ત્યારે બેઠક પૂર્ણ કરીને શિહોરી મામલતદાર કચેરીએ આવી પહોંચીને મામલતદારને કાંકરેજને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમજ અમારો કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં રહે તેવી માંગણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ હાજર રહ્યા હતા અને એક જ સૂત્રો સાંભળતા અમારી માંગણી પૂરી કરો, મોટી સંખ્યામાં હાજર રહીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.